સીએનજી પંપના સંચાલકે ખેડૂતના પિયત માટે જતા પાણીમાંથી ગેરકાયદેસર કનેક્શન લેતા પાઇપલાઇન તૂટી જતા પાણી વેડફાઈ રહ્યું છે, જેના કારણે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં સિંચાઈ માટે પાણી ન મળતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ભાભરમાં દિયોદર રોડ પર આવેલા સીએનજી પંપના માલિકે ખેડૂતોને પિયત કરવા માટે નીકળેલ પાણીની પાઇપમાંથી કનેક્શન લેતા પાઇપલાઇન તૂટી છે, જેના કારણે પાણીનો બગાડ થતાં ખેડૂતોને છેલ્લું પાણી પૂરતું મળતું નથી. ખેડૂતોની ખેતી પાકને નુકસાન થાય તેવી સંભાવના છે. ખેડૂતોનો સીધો આક્ષેપ એવો છે કે સીએનજી પંપના માલિકે ગેરકાયદેસર ખેડૂતો માટે નર્મદા કેનાલ વિભાગ દ્વારા સિંચાઈ કરવા માટે ભાભરથી હીરપુરા સુધી ભૂગર્ભ પાઇપલાઇન મારફતે પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, પરંતુ કોમર્શિયલ હેતુ માટે સીએનજી ગેસ પંપવાળા સંચાલકે પાણીની પાઇપલાઇન નાખતા આગળ જતું પાણી બંધ થઈ ગયું છે અને પાઇપમાં મોટા પ્રમાણમાં પાણી ભરાઈ જતા પાણીનો અધવચ્ચે વેડફાઈ રહ્યો હોવાનો ખેડૂતોના દાવો. સીએનજી પંપ માલિકે ખેડૂતોના પાણી ન આવતા રજૂઆત કરતા પંપના માલિકે પોતાની મનમાની ચલાવતું હોવાનો મીડિયા સામે ખેડૂતોના આક્ષેપ છે. નર્મદા સિંચાઈ વિભાગ દ્વારા કોમર્શિયલ હેતુથી લીધેલ પાણીનું કનેક્શન બંધ કરાવી યોગ્ય કાર્યવાહી કરાવવા ખેડૂતોની માંગ ઉઠી છે. Bureau report Jayanti Thakor, Bhabhar, Banaskantha.
આપશ્રી મારી રજૂઆત એ છે કે આ ખાડો જે તમને દેખાય ને, એ ખાડો હોમેલા પેટ્રોલ પંપના માલિકે ગેરકાયદેસર પોતાનો પાણીનું કનેક્શન લેવા માટે કરીને કર્યો હતો, પરંતુ અહીંયા મેન પાઇપ ખેડૂતોને જે પિયત માટે સરકારે પાણી આપ્યું છે નર્મદા કેનાલનું, એ પાઇપ અને તોડી નાખી છે અઠવાડિયાથી, અને જેના કારણે લાખો લીટર પાણી વહી ગયું છે. અને અત્યારે આગળ પચાસથી વધારે ખેડૂતોની રવિ સિઝન બગડે છે. શિયાળાનું છેલ્લું પાણી હવે ઘઉંની અંદર માટે બાકી છે અને આ પાઇપ તોડી નાખી. અઠવાડિયાથી ખેડૂતો ધોળેલા છે, પણ આ અઠવાડિયાથી આ ખાડો તંત્રને દેખાતો નથી. અને આ લોકો ગેરકાયદેસર પોતાને સ્વાર્થ માટે કનેક્શન ગેરકાયદેસર મંજૂરી દીધા વગર લેતા આ ખેડૂતોના કેનાલનો પાણીનો પાઇપ તોડી નાખી છે. અને હવે આ પાણી એટલું બગડેલું છે અને ખેડૂતોને એટલું બગડેલું છે ને કે હવે છેલ્લું પાણી ના મળે તો લાખો રૂપિયાનું નુકસાન આવી શકે એમ છે. કારણ કે અત્યારે ઘઉંની અંદર છેલ્લું પાણી છે, જો આ છેલ્લું પાણી નહીં બગડે મળે તો મોટું નુકસાન આવશે. આ મોટું નુકસાન આવશે તો આનું જવાબદાર તંત્ર કોણ? તંત્ર કે આ પંપનો માલિક? પંપનો માલિક આજ સુધી હજી આ પાઇપલાઇનને હમી કરવા માટે કોઈ ખેડૂતે જાણ કરી પણ હજી સુધી નથી કર્યું. એટલા માટે અમારે મીડિયાનો સહારો લેવો પડ્યો છે. એટલે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે ઇમરજન્સી ખેડૂતોનું થતું નુકસાન અટકાવે, નહીંતર મોટું ખેડૂતોને છેલ્લા પાણી હારું નુકસાન આવશે. અને આ ગેરકાયદેસર કનેક્શન લેવા માટે જે પાઇપ તોડ્યું છે એના અમે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે.
બોલો.
મારું નામ કીતુભા હાથીભા રાઠોડ, ખેડૂત મિત્ર. હવે આ કેલાલ સાહેબ, અમારે પાણીની જ્યાં જરૂર હતી ત્યાં ખોદીને બધી આખી કાપી નાખી છે. અમારે ધાન બધું સુકાઈ જાય છે, ઘઉં, એરંડા.
ગાય માટેનું ઘાસ. હવે કોઈ સરકાર આમાં કોઈ થોડા ઘણો આગળ વધીને કોઈ કરે ઉપયોગ, એના માટે અમારી વિનંતી છે. અને આ ગેર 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 ગેરકાયદેસર આવી રીતનું પાઇપ કાપે એ જવાબદાર કોણ?
કોણે પાઇપ કાપી છે?
હા, સામે પંપવાળા.
બરાબર. તમે એમને જાણ કરી કે પાઇપ તૂટી ગયું?
અમે અઠવાડિયાથી સાહેબ હેરાન થઈ ગયા હા, પણ કોઈ પાણી પહોંચતું નથી.
ના ના, તમે પંપવાળાને કીધું હતું કે પાઇપ તૂટી ગઈ એવું?
પંપવાળાને જાણ કરી પણ કોઈ હજી નિકાલ આવતો નથી. આજે અઠવાડિયું થઈ ગયું, અમારે ધોન પાણી આગળ પહોંચતું નથી. એના માટે અમે સરકારને વિનંતી કરે છે કે આના માટે કોઈક કરી આપો અમને.
ઓકે.